નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક તો બિલકુલ બંધ છે મગફળીની આવક. એ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, હજાર છેતાલીસ એમલો.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી એક હજાર ને છેતાલીસ રૂપિયામાં આ મગફળી વેચાણી તમે જોઈ શકો છો. એક હજાર ને છેતાલીસનો ભાવ થયો છે.
ભાણા અગિયારસો અગિયારો લઈ એમલો, અગિયારો એમલો.
હા જી.
કાંઈ વાંધો નહીં, તને ગમે તો આપણે.
અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, અગિયારસો રૂપિયામાં વેચાણી છે. જેવીસ મગફળી છે, કોરો માલ છે, અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે.
એના છે ભાવ આના બારસો થાય.
નો આવે તો સારું છે.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, હજાર સોળમાં લઈ વિપુલ જયંતિ.
રાજી થતો ને એવું બહુ ઓછું બને. થઈ ગયું છે થોડોક બાકી એના વખત થઈ ગયો.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, પોતે થોડીક ધૂળ ચોટે. એક હજાર ને સોળમાં વેચાણી છે.
ભરત મામા, આ જો, આ જો માટી વગર ના જો હાલી દીકરી છો.
બારસો રૂપિયા ભાવ થયા. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, ઓગણચાલીસ નંબર મગફળી બારસોમાં પોપટે ધૂળ છે થોડીક, બારસોના ભાવ થયા છે. બજાર થોડુંક સારું લાગી રહ્યું છે આજે.
ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નવ એકાસી લઈ એક વાર લઈ નો આવે.
નવસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, પલરેલો માલ છે મિત્રો. નવસો ને એકાસી. નવસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો નવસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. આ પણ વરસાદનો પલરેલો માલ છે.
હજાર પાંચ, દસ, પંદર, હજાર અગિયાર લઈ જાનારા અમૃત.
એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં થોડુંક હળવી દેખાઈ રહી છે મિત્રો.
હજાર હજાર કેટલી? એકસો ને દસ ગણી હો ભાઈ. હાલો, વીસ પચીસ લેજો. નવ પચાસ, નવ પચાસ. તું નીચે લેવાય, લેવાય નીચે. નવસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ.
વાસુને કીધું નવા હોવા લગન.
રૂપાળો નહીં.
હા, દસ નહીં ખાલે. પિસ્તાલીસ લે. નવ એકતાલીસ જાડો.
નવસો એકતાલીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને એક મઠડી મંડવી છે. નવસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી મઠડી.